નમસ્તે મિત્રો, વડીલો અને મારા શુભચિંતકો, આજે હું એક મહત્વની જાહેરાત કરવામાં આવ્યો છું. આજથી 2 વર્ષ પહેલા એક પુસ્તકનું કામ મેં હાથમાં લીધું અને એ પુસ્તક લખવાનું મેં શરૂઆત કરી. ત્યારે ખબર નહોતી કે હું આટલું મોટું કરી લઈશ. હવે આ નજીક આવે છે. તમે સોશિયલ મીડિયાના મારફતે જાહેરાત જોઈ હશે કે કંઈક નવું પરિવર્તન આવે છે. તો શું છે આ પરિવર્તન? એની એક જાહેરાત કરવાની છે અને એક ભાવભર્યું આમંત્રણ પણ આપવાનું છે, જેથી તમે આ મારી સફળતાનો જે પહેલું કદમ છે એમાં તમે સાથ આપો અને મને સહકાર આપો. આજથી 2 વર્ષ, લગભગ 2 વર્ષ પહેલા મેં એક પુસ્તક જે વાંચી હતી, એનું નામ હતું પાલી ભાષાની અંદર ધમ્મપદ. હવે આ ધમ્મપદ શું છે? તો કે બૌદ્ધ ધર્મની અંદર એક અમૂલ્ય ગ્રંથ છે, જે તથાગત ગૌતમ બુદ્ધે એને જીવનકાળની અંદર પોતાને બીજાને માર્ગ આપેલો અને બીજાને એક સારા રસ્તે અપનાવવાનો એક રસ્તો આપ્યો. એવી રીતે એક હવે તથાગત બુદ્ધને આખું સંકલન કરીને ધમ્મપદની અંદર ગાથાઓ દ્વારા એને રજૂ કરવામાં આવ્યો. તો પછી ત્યાર પછી મેં એવું વિચાર્યું કે જો આ પુસ્તક ગુજરાતીની અંદર મળી જાય તો મને વાંચવામાં સરળતા રહે. પરંતુ મિત્રો, તમે નહીં માનો, મેં 30,000 જેટલી પુસ્તકો જોઈ, પરંતુ ગુજરાતીની અંદર સંપૂર્ણ ધમ્મપદ એક એક ગાથા સમજાવતું હોય એવું ક્યાંય પુસ્તક જોવા ના મળ્યું મને. તેથી મેં એક વિચાર કર્યો કે આ પુસ્તક જો ગુજરાતીમાં હોય, બધી ભાષામાં જોવા મળે છે પરંતુ ગુજરાતીમાં નથી જોવા મળતું. એટલે મેં એક સર્જન કરવાનો વિચાર કર્યો કે તથાગત ગૌતમ બુદ્ધને માર્ગ ઉપર વધારે ચાલવા માટે એક નાનકડો પ્રયાસ, નાની ઉંમરમાં એક નાનકડો પ્રયાસ કર્યો, પરંતુ વિચાર્યું નહોતું કે આ મોટું થઈ જશે. ધમ્મપદમાં કુલ 26 વિભાગો છે. એમાંથી શરૂઆતના 7 વિભાગોમાં પહેલો ખંડ મેં રજૂ કર્યો છે, બનાવ્યો છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે એ ગ્રંથ જે એટલો વિશાળ છે, એક 7 વિભાગો બનાવવા માટે 437 જેટલા પન્નાઓ મારે થયા. એટલે કે 437 પન્નાઓનું એક ચોપડી, એક ગ્રંથ બનાવ્યો, જેમાં ફક્ત 7 વિભાગોનો સમાવેશ થયો છે. તો આ પહેલો ખંડનું વિમોચન કાર્ય કરવા હું જઈ રહ્યો છું 18/9/2025ના દિવસે, ગુરુવારના રોજ. એટલે 18/9 ખરેખર મારી જન્મદિવસની તારીખ છે, ત્યારે મારો જન્મદિવસ આવે છે. એટલે હું કોઈ પણ મારા જન્મદિવસમાં કંઈક નવું સર્જન કરું છું. આ જ વખતે આ સર્જનનો ભાગ બનવા માટે હું તમને આમંત્રણ આપું છું, ભાવભર્યું આમંત્રણ આપું છું. અને હું તમને જણાવવા માંગીશ કે આ મારી સફળતાનો પહેલું સર્જન માટે, પહેલું કદમ માટે તમે સૌ કોઈ મારો સાથ દેવા અને મને એમાં હાજરી આપીને મારો ઉત્સાહ બઢાવવા માટે તમે સોંદરડા ગામમાં આવો. આંબેડકર ભવન સોંદરડામાં કાર્યક્રમ રાખેલો છે 5 વાગ્યે.